અમારી યુટ્યુબ ફેમિલી, અત્યારે આપણે આવી ગયા છે પંચમુખી હનુમાનજી મહારાજના મંદિરે અને ભાવનગરથી આવ્યા છે અને ઇંગોરાળા ગામે આવ્યા હતા, એટલે મામાના ઘરે આવ્યા હતા, એટલે એવો વિચાર કર્યો કે આપણે hanumanji મહારાજનું મંદિર છે તો આપણે દર્શન કરી આવીએ એમ. અને હાલો હું તમને દેખાડું પંચમુખી હનુમાનજી મહારાજનું મંદિર વાકુની ધાર. તો આપણે મંદિરની અંદર અત્યારે એન્ટ્રી કરી ગયા છે અને આ છે મંદિરનો ગેટ. અને હવે જશું આપણે hanumanji મહારાજના દર્શન કરવા માટે. અને આ hanumanji મહારાજનું મંદિર છે, તમે જોઈ શકો છો. ખાંભા ગીર નજીક આવેલું આ hanumanji મહારાજનું મંદિર, પંચમુખી હનુમાનજી મહારાજનું મંદિર છે. ત્યાં હું દર્શન કરવા આવ્યો છું. દર્શન કરીને મને ખૂબ આનંદ થયો છે. એક ફેરી તમે જરૂર આ પંચમુખી હનુમાનજી મહારાજના દર્શન કરવા જરૂર આવજો. અને આ વિડીયોમાં જો દર્શન થાય છે, અહીંયા ન પહોંચી શકો તો આ વિડીયોની અંદર તમે પણ દર્શન જરૂર કરજો. આ પંચમુખી હનુમાનજી મહારાજનું મંદિર તમે એક ફેરી જરૂર આવજો. પંચમુખી હનુમાનજી મહારાજનું મંદિર છે, તેની બાજુમાં રાધાકૃષ્ણનું મંદિર છે, ત્યાં પણ આપણે દર્શન કરી લીધા અને તમે પણ કરી લેજો દર્શન. અને એક ફેરી તમે આ જગ્યાએ જરૂર આવો. આ જગ્યા છે ને અદ્ભુત છે, બહુ મજા આવે એવી છે અને શાંત વાતાવરણ જેવી જગ્યા છે. એટલે તમે એક ફેરી જરૂર ને જરૂર આ પંચમુખી હનુમાનજી મહારાજના મંદિરે એક ફેરી જરૂર દર્શન કરવા આવજો. અને આ વિડીયોની અંદર ઠેઠ સુધી તમે રહેજો જોડાઈને. અને આ પંચમુખી હનુમાનજી મહારાજનું મંદિર છે એ બહુ વિશાળ જગ્યા છે, બહુ મોટી જગ્યા છે. જો મારા મિત્રો તમે છે ને એને દૂરથી આવતા હોય તો અહીંયા રહેવા કરવાની સુવિધા છે, પછી પ્રસાદનો લાભ પણ તમે લઈ શકો છો, તમામ સુવિધા છે. અને વિડીયોની અંદર ઠેઠ સુધી મારી સાથે રહેજો, તમે જોડાઈને રહેજો, એટલે તમને હું છે ને આખો આશ્રમ તમને છે ને આ વિડીયોની અંદર હું બતાવીશ તમને. અને વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને આપણી ચેનલને છે ને સબસ્ક્રાઈબ કરી દેજો.
મિત્ર, આવડો આ છે એ યજ્ઞકુંડ છે અને આપણે આ પંચમુખી હનુમાનજી મહારાજની ત્યાં સેવાભાવિક આપણે એવા સંત એ અહીંયા દરરોજ યજ્ઞકુંડની અંદર હવન કરે છે. અને બહુ આનંદ જેવી વસ્તુ છે કે દરરોજ આપણે અહીંયા પંચમુખી હનુમાનજી મહારાજના મંદિરે યજ્ઞ પણ થાય છે એમ. એટલે એકવાર જરૂર આ યજ્ઞના પણ દર્શન કરજો. તમે અહીંયા આવો તો જરૂર આ યજ્ઞના પણ દર્શન કરજો. મેં પણ દર્શન કરી લીધા છે. તમે જ્યારે આવો ત્યારે દર્શન ચૂકતા નહીં, જરૂર કરજો. ત્યાં મંદિરની પાછળ જ છે આ. મિત્રો, તો આ આશ્રમની જગ્યા છે. આ તમને જે સામે દેખાય છે એ ત્યાં રહેવા માટેની તમામ સુવિધા છે. જે દૂરથી કોઈ વ્યક્તિ આવ્યા હોય દર્શન માટે તો એને રાત રોકાઈ હોય તો એની રહેવા માટેની તમામ સુવિધા છે. કોઈ યાત્રિક લોકો નીકળ્યા હોય ને રાત પડી ગઈ હોય તો અહીંયા રોકાવું હોય એને તો એની માટે પણ રહેવાની સુવિધા છે. અને સરસ મજાના રૂમ છે, બધી જ સુવિધા સરસ મજાની છે. એટલે એકવાર અહીંયા પણ તમે આશ્રમની અંદર અહીંયા દર્શન કરવા આવો ત્યારે આ બધું જોવાનું ચૂકતા નહીં. અહીંયા બધું. મિત્રો, આ છે ભોજનશાળા. એટલે અહીંયા દાદાનો પ્રસાદ હોય અને આપણે આ ભોજનશાળા છે. બહુ વિશાળ જગ્યામાં ભોજન પણ શાળા છે. મિત્રો, આ વિશાળ ભોજનશાળા છે. ત્યાં દાદાનો થાળ હોય એટલે આ વિશાળ જગ્યામાં વિશાળ માણસો હોય એટલે અહીંયા આપણને પ્રસાદનો લાભ આ જગ્યા ઉપર આપણને મળે છે. મિત્રો, અત્યારે હું આ જગ્યા ઉપર જે જગ્યા ઉપર ઊભો છું ત્યાં રહેવાની જે સુવિધા તમને મેં રૂમો દેખાડી ત્યાંથી ઉપરના માળે છું. અહીંથી તમે આ પંચમુખી હનુમાનજી મહારાજનું મંદિરનું જે લોકેશન છે એ તમે જોઈ શકો છો. બહુ મજા આવે એવું છે, બહુ સુંદર લોકેશન છે. અને આ જે ચોમાસાની અંદર તમે આવો ને તો તમને નકરી લીલોતરી જ દેખાય ને બહુ આનંદ આવે એવું છે. જેમ દર્શનના તમને આનંદ આવે ને એમ તમને અહીંયા ફરવાની પણ મજા આવે એવું છે. ગાર્ડન છે, બધું છે અહીંયા. બાળકો માટે હિંચકા છે, લસરપટ્ટી છે. અને આ જો હું જે જગ્યાએ જાઉં છું એ જગ્યા ગાર્ડન છે આખું, એટલે ત્યાં બાળકોને લઈને આવ્યા હોય તો બાળકોને પણ બહુ મજા આવે.
અને બેસવાની પણ સારી સુવિધા છે, બધી બાકડાને એવું બધું વ્યવસ્થિત સુવિધા છે, આનંદ આવે એવું છે. મિત્રો, આ સરસ મજાનું ગાર્ડન છે, હિંચકા છે, લસરપટ્ટી છે, જ્યાં બાળકોને બહુ જ આનંદ આવે, બહુ જ મજા આવે બાળકોને. અને આખો દિવસ રમે તો આખો દિવસ નીકળી જાય અને બહુ આનંદ કરે બાળકોને. બાળકોને પણ બહુ ખૂબ જ મજા આવે એવી વિશાળ જગ્યા છે. આ તમે જે જોઈ શકો છો એ વિશાળ ગાર્ડન છે. મિત્રો, આ છે મંદિરનો પાછળનો ભાગ. ત્યાં વૃક્ષો પણ બહુ સરસ મજાના રોપેલા છે અને એક કુદરતી વાતાવરણ છે. બહુ આનંદ આવે એવું વાતાવરણ છે, બહુ મજા આવે એવું વાતાવરણ છે. અલગ અલગ પ્રકારના વૃક્ષો પણ રોપેલા છે, એવું બધું છે વગેરે વગેરે, બહુ જોવા જેવું છે. તો મિત્રો, અહીંનું એડ્રેસ છે ખાંભા સલાળા રોડ, વાંકુની ધાર, આ પંચમુખી હનુમાનજી મહારાજનું મંદિર. તમે એક ફેરી જરૂર દર્શન કરજો. મિત્રો, આ vlog સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને કોમેન્ટની અંદર જય સિયારામ લખવાનું ભૂલતા નહીં, જય hanumanji મહારાજ લખવાનું ભૂલતા નહીં. બધાને મારા જાજા કરીને જય hanumanji મહારાજ, જય સિયારામ, બાપા સીતારામ, જય રામાપીર.